મુદ્દો એ છે કે અહીંયા મારું નામ નહોતું, આમાં પોસ્ટર ભર્યો તો મારું નામ હતું આમાં, તો હું શું આવ્યો શું લેવા? મારે શું લેવા આવવું જોઈએ? ન આવવું જોઈએ ને. મને કોણ લાવ્યું? મારા પરમ મિત્ર એવા રૂપસંગભાઈ, જુનાગઢથી ટેટ. નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. મુદ્દો એ છે. હા, એ લાવ્યા છે. સીધો ખુદકો નથી આવી ગયો અહીંયા. રૂપસંગભાઈ લાવ્યા, મારા મિત્ર છે. કે અગુભા મારા ગુરુ છે અને મારી કુળદેવી મોમાય છે, એના સાનિધ્યમાં તમારે 5-10 મિનિટ બોલવા માટે આવવાનું, ચોક્કસ આવીશ. અને અમારા કાળુ મુખી બેઠા છે, મેરુભાઈ મુખી, મારા મિત્ર, મને બે વાર હમણાં સ્ટેજમાં ચડાવી દીધો, નીચે ઉતરો હું. મને કે ગુબા ઉપર, તમે ઉપર હાર લાગો. પણ મેં તો મારા આમ બાથરૂમમાં જાઉં. ના બાપા ના, તમે તો ઉપર હાર લાગો. એમ કરીને બે વાર ચડાવી દીધો મને, નીચે ઉતારી દેતા મેરુ મુખી. પૂજ્ય બાપુ બેઠા છે, હું 5-10 મિનિટ લઈ લઉં ખાલી, કારણ કે બીજી વાતો કરવા જઈશ ને નામદેવ બાપુ તે બોલું થઈ આવ્યા છે. નામદેવ બાપુને અને પૂજ્ય બાપુને તાળીના ગળાથી વધારી દો. અને 15 વર્ષ પહેલાં હું એક પ્રોગ્રામ કરી ગયો છું હું મોમેમાનો. હા, તારે મને કોઈ ઓળખતું નહોતું. પાંચ પણ ઓળખે છે, હું દોઈ છે. નહોતું ઓળખતું તારે મને માયા બોલાવ્યો હતો, હા ઓળખે છે તોય માયા મને બોલાવ્યો. આને કહેવાય માં બે વાર બોલાવે. માં કેટલી વાર બોલાવે? બે વાર. બે વારમાં તમે ન સમજો, ત્રીજી વાર તમને ન બોલાવે, નહીં કહેવાય માં. એટલે એવી ભગવતીનું સાનિધ્ય છે. અને મામાએ સાહિત્યની વાતો કરી, હાસ્યની વાતો કરી, બધા કલાકારો પોતપોતાનું વાળા લઈને વહી ગયા, પણ મામા નહીં જાય, બેસી વાળા મને સાંભળો. અહીંયા આવો મામા, હું નથી બેઠો. હવે મુદ્દો શું છે, અમારી કલાકારની એક ટેવ છે, અમે જ્યાં પણ જઈ કાળુમુખી, અમે એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ મારા ઘરે ન કરે, એ શું લેવાય ધંધો? ખોટી વાત જ નહીં કરી, ધંધો જ તે ખોટી વાત છે. કારણ કે હવે અમે એવું શીખી ગયા છીએ, કારણ કે હવે ને મેં મારા બાપુને જોક્સ કહું છું, બીજા કલાકારને કહું છું, કારણ મને બે માથે ભરોસો છે. મારા બાપુ મારું કંઈ કરી લેવા નથી, અહીંયા છે નહીં, અને કલાકારમાંથી વિશ્વાસ છે કે આપણને કંઈ કહેશે નહીં. જેથી કલાકાર એમ કહે કે તમારે આવું નહીં બોલો, તેથી આપણે પ્રોગ્રામ બંધ કરશું. હવે અમારે શું ટેવ ખબર કલાકારને, અમે ઘડીક થઈને એમ કે તમે હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. વળી પાછા એમ કહી તાળી પાડો, તમારે તાળી પાડવાની. વળી પાછા એમ કહી કે મોબાઈલ ચાલુ કરો, તમારે મોબાઈલ ચાલુ કરવાનો. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યા કે દાડી આવ્યા છે. એટલે ભાઈ તમે પૈસા લો છો, તમે હાથ બીજા કોકને શું કરાવો, પણ કરાવવા પડે, દુઃખની વાત છે. અને અમે કલાકાર એવા હલવાના છીએ, પૂછો માયા મામાને, અમારો ક્યાંય પ્રોગ્રામ હોય અમે એમ કહી કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો? કે અમારા માસી મરી ગયા છે, ન ચાલે, આવું જ પડશે, એટલે અમારે જવું પડે. પણ જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ, કારણ કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ. તમારી માસી માસી ને અમારી માસી રાશિ આવું કેવું?
દુઃખની વાત છે, મને કરવી પડશે જીવનમાં. હા, અને મને ખુદને ખબર નથી કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો છું. ઓ તમે માર્કિંગ કરી લો, કરી લો તમારે. મને એ ખબર ન પડતી. જો હું ડાયરામાં જાઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી ડાયરામાં જઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં જઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતોય નથી, તો ઘરે હું પૈસા આપું છું એ મને ખબર નથી પડતી. હું કોઈ દારીઓ છું, મજૂર છું, આવ્યો છું લેવા, હું તો ખાતો જ નથી ઘરે. માણસ પોતાના માટે આવતો, બીજા માટે આવે છે. કોઈ પણ માણસ હોય, પોતાના મા, બેન, દીકરી, ભાઈ, કોકના માટે જ આ દુનિયામાં માણસ આવે છે, પોતાના માટે નથી આવતી. એમ મારો દીકરો હારે આવ્યો છે, એમાં ધ્યાન રાખે છે, બાપુ પૈસા લેશે કેટલા, ઘરે આપે છે કેટલા. ટાર્ગેટ છે આ લોકોના પરિવારનું. મારા હારે મોકલે, જાઓ, આપે છે કેટલા, બીજા ચા જાય છે પૈસા ચઈને જતા સીધા ઘરે જ જાય. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. હે ગોળ તો વીટ્યું. એક ભાઈ મને કીધું કે બા વીટ્યું આટલી બધી આ દાગીના પહેરો છો, શું કરવા આવ્યો, સીન નાખવાનું કારણ શું? ત્યારે મેં કીધું હું સીન નથી નાખતો. કે તો કે મહાભારતના યુદ્ધને 5 દિવસની વાર હતી, ભગવાન કૃષ્ણએ કીધું કે આપણે એક વખત ટ્રાય કરી, બધાને એકવાર મનાવી, જો કદાચ માની જાય તો યુદ્ધ બંધ થઈ જાય ને માણસો બચી જાય. રોજ મિત્ર સાથે ભગવાન કૃષ્ણ મનાવવા જાય, ભીષ્મ પિતા, કૃપાચાર્ય, દ્રોણ ગુરુ બધાને વારા ફરતી મનાવવા જાય. એમાં એક દિવસ ભગવાન મોડા પડ્યા એટલે મિત્ર ઘરે ગયા, ભગવાન ક્યાં છે? કે તૈયાર થાય છે. કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક પછી ભગવાન બહાર નીકળ્યા, પણ મોંઘા મોંઘો મુકુટ પહેરેલો, મોંઘા મોંઘા કપડાં પહેરેલા, મોંઘામાં મોંઘી મોજડી પહેરેલી, મોંઘા મોંઘા અલંકાર પહેરીને ભગવાન બહાર નીકળ્યા. એટલે મિત્રએ કીધું, ભગવાન આપણે રોજ મનાવવા જઈશું, પણ આ તમે આટલા બધા વસ્ત્ર મોંઘા, આટલા અલંકાર મોંઘા પહેરવાનું કારણ શું? ત્યારે ભગવાને કીધું કે આજે આપણે દુર્યોધનના ઘરે જવાનું છે. એ મારી અંદર શું છે એ નહીં જોવે, મારી બહાર શું છે જોવાનો મારો દીકરો. એમ ઘણા બધા દુનિયામાં દુર્યોધન છે, હકાબાની અંદર શું નથી જોવાના, એની બહાર શું છે જોવાના છે. દુર્યોધન માટે તું પહેરું છે. હે છે મારી પાસે જવાબ. દુઃખની વાત છે, કરી નાખશે પડી. હા, કેવો કાળો કાળો માણસ, વિચાર કરો સાહેબ. હું તમને સાંભળો કહું પણ જોવો તો ન જ ગમતો હોય. હા હા, કઈ કોઈ તમે મને પ્રેમ આમ આમ કરી શકો તમે મને ન શું મજા ન આવે. હા, કૃપા નથી થતું બધું, આ કૃપા છે એટલે હાલે છે કોઈ પીઓ. હા, મેં કીધું કોઈ દી આયાથી કોઈને મેં સલાહ નથી આપી, પણ એકવાર સલાહ આપી હતી સ્ટેજ માથે મેં ભવિષ્યમાં એકવાર સલાહ આપી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. હવારમાં મને ફોન આવ્યો, ક્યાં તારા બાપનો ભીસી કે મેં કીધું પેલા ફૂલ થઈ જાઓ, તમારી માના આપશે ફૂલ થઈ જાઓ ભાઈ, અમારે શું લેવા દેવા, પીવો પડી જાઓ. પછી સલાહ બંધ કરી. નથી આ દુનિયા સલાહ લાયક. જ્યારે જ્યારે તમે સલાહ આપશો ત્યારે તમારે માફી માંગવી પડશે. મેં જોયું હવે માફીનો એવો દોર આવી ગયો છે કડવામાં, એવો દોર આવ્યો છે કે કોઈ પણ ભૂલ કરીને આપણે ભાઈ માફી જ માફી મગાવવાની તૈયારી જ હોય છે. પણ હવે એક સમય એવો આવશે કે હું એમ કહીશ, એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાવ્યો ચોખાન દાણો, ચકો લાવ્યો મગનો દાણો, આવી વાત માને તોય મને માફી મગાવશે કે પક્ષી અમારું પ્રિય પક્ષી છે, અમે પક્ષીને પ્રેમ કરીએ છીએ, તમે ચકાનું અપમાન કર્યું, ચકાની માફી માગો. એટલે હું કહીશ કે હે ચકા, તું ચકો, હું હકો, ચકા બકા માફી માગો છું. આ દુનિયા માફી મગાવશે, મગાવે દુનિયા માફી. ખતરનાક દુનિયા છે આ. હ, એટલે બીક લાગે, બીક લાગે, ડર લાગે જીવનમાં. મારા જાતે બધા ચાહક છે. એક મારા ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો, હકા બા આવ્યા, હકા બા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. મારા પગ મેં બેથી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકુભા બાપુએ પોતાના પગ બે ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મેં જેવો પગ મૂક્યો અંદર, એટલો બધો પગ કારો છે, બતાવું? હા, મૂકો તાસમાં પગ, મેં મારો કારો પગ આમ. મા દીકરા એવો કહેશો, એવો કહેશો, પાણી થઈ ગયું કાતરા નાગડા ઝેર જેવું કારું મય. મેં તો હારો પીછે તો હમણાં પડી જવાનો, પણ નહીં, એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. એને પીધું નહીં, એને સીધું ઝાડમાં નાખ્યું પાણી, હરોમાં ઝાડ ભરી ગયું સાહેબ. પાણીનું પોઈઝન કરીને કેવા પગ છે, પણ ચાલે છે, આને કૃપા કહેવાય છે સાહેબ. આ દુનિયામાં જેટલા પણ કલાકાર છે ને એ મહેનતથી ચાલે છે, અને હું વગર મહેનત ચાલુ છું. વાંચન છે આમનું. માયાભાઈ છે, દેવાજભાઈ ખબર છે, દેવાજભાઈ છે, મોળાદા, આ લોકોનું વાંચન સાહેબ બહુ પુસ્તક વાંચે ત્યારે બોલી શકે છે સાહેબ. હું શું બોલ્યો તો મેં કંઈ વાંચ્યું જ નથી. મેં મારા બાપને વાંચ્યા કે મારા બાપુ જીવનમાં શું કર્યું. અદ્ભુત હતા મારા બાપુ, પરાક્રમી હતા, નેગેટિવ હતી, વેચી નાખવું. મારા બાપુ વેચી જ નાખતે તો મરી ગયા ને કે મને વેચી નાખે, પણ એ મરી ગયા તો હું બચી ગયો. એકને બચવા માટે બીજાને મરી જવું પડે સાહેબ. હા, અદ્ભુત. શું વાળો તમે બોલો સાહેબ. 700-700 વીઘા જમીન વેચીને સાહેબ અહીંયા સ્ટેજમાં ચડી ગયા છીએ. જેવા તેવા માણસો નથી અમે.
ઘંટી આંકતા આંકતા તેજમાં ચડી જાય છે, ભૂખમાંથી અહીંયા પહોંચ્યા સીધા. એક ભાઈ મને કે, ગુબા, તમારી લોક બહુ સારી. મેં તો લોક તારીમાં ભૂખમાંથી આવી છે. અને જે વસ્તુ ભૂખમાંથી આવે ભૂખે કાઢી નાખે છે, બધી વસ્તુ એમ. હા, પણ મામાનો પ્રસંગ છે, એકાદી લાઈન તમને સંભળાવું, મને ગમતી, તમને ગમશે. સુલાવાક તમારી કુળદેવી છે એટલા માટે. એ સાંકડા વાઢેર તું સુતો હોય તો જાય, મોમય આવી એલા જાગ એલા જાય. એ સાંકડા વાઢેર તું સુતો હોય તો જાય, મોમય આવી એલા જાગ એલા જાય. એ રાજાની દેવ હું કવાટની દેવ, રાજાની દેવ હું કવાટની દેવ, કચ્છના જાડેજા જામની હું દેવ. એ રાજાની દેવ હું કવાટની દેવ, કચ્છના જાડેજા જામની હું દેવ. હા. મારી દીકરીને છોડ તું સોજાડને છોડ, દીકરીને છોડ તું સોજાડને છોડ, સકડા વાળા તું હાથ બે જોડ. એ સકડા વાઢેર હવે સુતો હોય તો જાય, મમયા આવી જેલા જાગ જેલા જાય. હાથ જોડના તે ભોયે પાડું, તારું રે ઢોલિયો યાબે ઉડાડું. હા. એ હાથ જોડ નહીં તો ભોયે પાડું, પોઢણ ઢોલિયો યાબે ઉડાડું. એ સખડા વાઢેર તું સુતો હોય તો મમય યામી જેલા જાગે જેલા જાય. હા રસુમભાઈ, એવી મોમાઈનું સાનિધ્ય મારે આપાભાઈ Gadhvi લખે છે. એક લાઈન મને યાદ આવે, મોમાઈ કેવી છે. નમો હે દયા રૂપ મોમાય માતા, નમો જગદાતા તું વિશ્વ વિધાતા, તું ધુરંધર જને તાય મે બાણ તારા, તું આસરો અમારો અમારો તું આધાર, અમે તો નિરાધાર આવીને યુગાર. નમો માંગલા રૂપ મોમાય માતા, તુહી તું તુહી તું તુહી તું ભવાની, હે જગદાતા તું વિશ્વ વિધાતા. પણ સવાબ આ સમય પ્રભાતિયાનો છે અને પ્રભાતિયા મારી પેઢીમાં કોઈ ગાય એવા દાખલા છે. અને પણ મને ખબર છે કે આપ સૌ બેઠા છો, કલાકારની ઇજ્જત કરીને બેઠા છો. કારણ કે 5 વાગે ઊભું થવાનું છે, પણ છતાં માયા મામાએ કીધું કાકા બારને સાંભળવાનું બેહવાનું છે એટલે આપ બેઠા. કારણ કે 5 વાગે હું જ જાય મારા, હું ભાગશાળી માણસ છું કે તમે બેઠા.